અયોધ્યામાં શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પહેલા કેનેડાએ મોટો નિર્ણય લીધો, બધાને ચોંકાવી દીધા. કેનેડાના ત્રણ શહેરોએ 22 જાન્યુઆરીને અયોધ્યા રામ મંદિર દિવસ તરીકે ઉજવવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. એટલું જ નહીં, હિન્દુ કેનેડિયન ફાઉન્ડેશને ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22 જાન્યુઆરીએ શ્રીરામની મૂર્તિના અભિષેકની વિધિને ચિહ્નિત કરવા ગ્રેટર ટોરન્ટો વિસ્તારમાં બિલબોર્ડ પર લગાવ્યા છે. કહેવામાં આવ્યું છે કે ભારતમાં રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ શ્રી રામ મંદિરનો અભિષેક કરવામાં આવશે. કેનેડાના ઓન્ટારિયોમાં ઓકવિલે અને બ્રામ્પટન શહેરોએ અયોધ્યામાં મંદિરના ભવ્ય ઉદ્ઘાટનની ઉજવણી કરવા માટે 22 જાન્યુઆરી 2024થી અયોધ્યા રામ મંદિર દિવસ તરીકે જાહેર કર્યો હતો. મહત્વનું છે કે બંને મેયરોએ પોતપોતાના શહેરવાસીઓને અયોધ્યામાં મંદિરના ઉદ્ઘાટનની ઐતિહાસિક ઘટનાની ઉજવણી કરવા હાકલ કરી હતી, જ્યારે મિલ્ટનના મેયર ગોર્ડ ક્રાન્ત્ઝે પણ આ પ્રસંગે હિન્દુ સમુદાયને શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.